સ્વાભિમાન રાધનપુરની શ્રી વિનય વિદ્યાલયમાં પ્રતિજ્ઞા અને પ્લાસ્ટિક મુક્ત શાળાની સિદ્ધિ. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા આયોજિત હમારા વિદ્યાલય હમારા સ્વાભિમાન અભિયાન અંતર્ગત રાજ્યભરમાં યોજાયેલા કાર્યક્રમની સાથે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ શ્રી વિનય વિદ્યાલયમાં તારીખ એક સપ્ટેમ્બરના રોજ વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સમગ્ર શાળા પરિવારે મળી પ્રતિજ્ઞા લીધી કે શ્રી વિનય વિદ્યાલયને સાચા અર્થમાં સર્વાંગી વિકાસનું તીર્થસ્થાન બનાવવામાં આવશે. શિક્ષક શ્રી ડી એન ડી ઠાકોરે વિદ્યાર્થીઓને શિક્ષકોને મારી શાળા મારું સ્વાભિમાનની પ્રતિજ્ઞા લેવડાવી હતી, જ્યારે શાળાના પીએચડી સ્કોલર વિદ્વાન આચાર્ય શ્રી જેડી ભરવાડે શાળાને અમારું સ્વાભિમાન ગણાવી શુભકામનાઓ પાઠવી હતી. તેમણે જણાવ્યું હતું કે દરેકના સહકારથી શ્રી વિનય વિદ્યાલય સંસ્કારોનું કેન્દ્ર બની રાષ્ટ્ર નિર્માણના પવિત્ર કાર્યક્રમમાં આગેવાની કરશે. આ અવસરે આચાર્ય શ્રી જેડી ભરવાડે ખાસ ઉમેર્યું કે તાજેતરમાં વિનય વિદ્યાલયે પ્લાસ્ટિક મુક્ત શાળા કાર્યક્રમ અંતર્ગત હજાર પ્લાસ્ટિકની બોટલો ભેગી કરી હતી. આ પર્યાવરણ સંરક્ષણ કાર્યની નોંધ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ આંતરરાષ્ટ્રીય સંસ્થાએ લીધી છે અને તેનું નોમિનેશન પણ થયું છે. આ સિદ્ધિ દ્વારા પ્લાસ્ટિક મુક્ત ભારત અભિયાનને વેગ આપવાનો પ્રયાસ વિનય વિદ્યાલય સતત કરી રહ્યું છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય શિક્ષણ સાથે ચારિત્ર્ય નિર્માણ, સમાજ સેવા, સમરસતા અને ભાઈચારા જેવા મૂલ્યોને પ્રોત્સાહિત કરવાનું છે. શાળાને માત્ર શિક્ષણનું કેન્દ્ર નહીં, પરંતુ એક જીવંત અને પ્રેરણાદાયક તીર્થસ્થાન બનાવવાનો સંકલ્પ લેવાયો હતો. શાળા પરિવારે આગામી દિવસોમાં વ્યસન મુક્તિ અભિયાન તથા પર્યાવરણ સંરક્ષણ કાર્યક્રમો હાથ ધરવાની પણ જાહેરાત કરી હતી, જેથી વિદ્યાર્થીઓને મૂલ્ય આધારિત શિક્ષણ સાથે સમાજ સેવા તરફ પ્રેરણા મળે. રિપોર્ટ NAthalal Thakor, રાધનપુર.
આપણે શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સંકલ્પ લઈએ છીએ કે આપણે સાથે મળીને આપણી શાળાને સ્વચ્છ, શિસ્તબદ્ધ, હરિયાળી અને પ્રેરણાદાયી સ્થળ બનાવીશું. આપણે શાળાની સંપત્તિ, સંસાધનો અને શાળાના સમયગાળાને રાષ્ટ્રીય સંપત્તિ ગણીશું અને તેનું રક્ષણ કરીશું અને તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરીશું. આપણે શાળામાં એવું વાતાવરણ બનાવીશું જ્યાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ નહીં હોય. આપણે સૌ સમભાવ સાથે શીખવા અને શીખવવાના માર્ગ પર આગળ વધીશું. આપણે શિક્ષણને માત્ર જ્ઞાનના સાધન તરીકે નહીં, પણ ચારિત્ર નિર્માણ, સ્વવિકાસ અને સમાજ સેવાના માધ્યમ તરીકે સ્વીકારીશું માધ્યમ તરીકે સ્વીકારીશું. આપ આપણે શાળાને ફક્ત એક સંસ્થા તરીકે નહીં.